માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીની પ્રેરણાથી મૂળ માધાપર ના પરંતુ હાલમાં લંડન નિવાસી દાતાએ પુત્ર જન્મની ખુશાલીમાં માંડવીની પાંચ સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ દીકરીઓ સહિત કુલ એક હજારથી વધારે બાળકોને રાજાશાહી તિથિ ભોજન કરાવ્યું. માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીની પ્રેરણાથી મૂળ માધાપરના પરંતુ હાલમાં લંડન નિવાસી દાતાએ પુત્રી જન્મની ખુશાલીમાં માંડવીની પાંચ સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓ સહિત કુલ એક હજારથી વધારે બાળકોને રાજાશાહી તિથિ ભોજન કરાવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ. મૂળ માધાપરના પરંતુ હાલમાં લંડન નિવાસી મિનેશભાઈ વિનોદભાઈ માવજી વરસાણી પરિવારના વિનોદભાઈ માવજી વરસાણીની દીકરી હિનાબેન મનીષભાઈ હિરાણીના ત્યાં પુત્ર જન્મની ખુશાલીમાં માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીની પ્રેરણાથી માંડવી શહેરની હરિરામ નાથુ કોઠારી પ્રાથમિક શાળા, ગોકુલદાસ આબડાઈ ગૃહ પ્રાથમિક શાળા, જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણ, ડોક્ટર જૈન ખત્રી પ્રાથમિક શાળા અને કામધેનુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તથા વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓ સહિત કુલ પાંચ એક હજારથી વધારે વિદ્યાર્થીઓને રાજાશાહી તિથિ ભોજન વતન પ્રેમી દાતા તરફથી કરાવાયું હતું. સેવા કાર્યમાં માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે સહકાર આપેલ હતો. તિથિ ભોજનના પ્રેરણાદાતા અને માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીએ બાળકોને ભોજન પોતાના હસ્તે પીરસ્યું. પાંચે શાળાના આચાર્ય અનુક્રમે મિત્તલબેન ચુડાસમા, મોસમીબેન જોશી, પુનિતભાઈ વાસાણી, હિતેશભાઈ કુંસાઈ અને કમલેશભાઈ ચાવડા તથા વિકલાંગ કન્યા છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન પાટોડી સહભાગી રહ્યા હતા.
ભારતીબેન, આજે તિથિ ભોજન આપવામાં આવ્યું. અહીંયા જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રી, એમને એમના યજમાન તરફથી આજે આ જય નૂતન શાળાની પસંદગી કરવામાં આવી તિથિ ભોજન માટે. તમે બાળકોને પીરસ્યું છે, બાળકો જમ્યા છે, આપ પણ એનો લાભ લીધો છે, તો આ ખરેખર તટસ્થ અભિપ્રાય તમારો શું છે?
અ, ખરેખર તો પહેલાં દાતાને ધન્યવાદ, સાથે સાથે જે લોકો આયોજકો છે દિનેશભાઈ શાહ, અશ્વિનભાઈ શાસ્ત્રી, એમને પણ ધન્યવાદ અને રસોઈયા મહારાજને પણ ધન્યવાદ કે એકે એક આઈટમ એમણે ગરમ ગરમ પીરસી છે. અને આજ હમણાં શિયાળો ચાલે છે, તો શિયાળામાં જો ગરમ ગરમ બપોરે જમવાનું મળી જાય તો ખૂબ મજા આવી જાય. ગરમ ગરમ મોહનથાળ, ગરમ ગરમ કટલેસ, ગરમ ગરમ પૂરી અને બધું જ બાળકોના ટેસ્ટ પ્રમાણે હતું. જરાય તીખું નહોતું, જરાય ખાટું નહોતું અને એકદમ સરસ બાળકોને ભોજન મળ્યું. અને જ્યારથી એવું બાળકોને ગઈકાલે કહ્યું હતું કે આવતીકાલે તમને ગુજરાતી થાળીનું ભોજન મળવાનું છે, તો બાળકો ખૂબ ખુશ થઈ ગયા અને કે અસી ખાલી ચાય પીને અચીબો મળે એડા જમવો. એટલે ખૂબ આનંદ થયો છે. સૌને ધન્યવાદ અને જેમણે પણ આપ્યું છે એને પ્રભુ હજી પણ વધુ આપે, એમના પુણ્યમાં ઉત્તરોત્તર વધારો થાય એવી પ્રભુને પ્રાર્થના.
Thank you Bhartiben, સરસ, ગુડ.
નમસ્તે. આજ રોજ વી જૈનોત્થાન પ્રાથમિક શાળામાં એકથી ધોરણ એકથી કરીને આઠ ધોરણ સુધીના બધા વિદ્યાર્થીઓને દાતાશ્રીના તરફથી બધાને ભોજન આપવામાં આવ્યું છે. તેનામાં દસથી વધારે વાનગીઓ વાનગીઓ આપવામાં આવી છે. મોહનથાળ, કચુંબર, ચટણી, શાક, પૂરી વગેરે જેવું વગેરે જેવા ભોજનો આપવામાં આવે છે. એટલે આ સ્કૂલના તરફથી આ સ્કૂલના તરફથી હું આભાર માનું છું કે દાતાશ્રીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સર, ભૂલી ગઈ.
આ જમવામાં કેટલી આઈટમ હતી?
દસ.
દસ આઈટમ જમવામાં. બહુ સરસ, બહુ સરસ. દસ આઈટમ, મજા આવે એમ?
હા સાહેબ, હા સાહેબ.
પીરસવાને મજા આવી તમને? સરસ સરસ.
અને.
મારું નામ મેમણ જુનેદ છે. હું જ હું જૈનોત્થાન પ્રાથમિક શાળામાં ભણું છું. અમારા સ્કૂલમાં આજે તિથિ ભોજન હતું. તેમાં દસ આઈટમ હતી. તેમાં દાળ, ભાત, પૂરી, પૂરી, બટાટાનું શાક, ચટણી, કટલેસ, તેમાં દેશી ઘીનું મોહનથાળ પણ હતું. મને કટલેસ બહુ ગમ્યું. હું દાતા તરફથી તેમનો શુક્રિયા અદા કરું છું.